જોઈએ સમાચાર વિગતવાર તો મહત્વપૂર્ણ જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પંડિત દિનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પારિતોષિક વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ જે મહત્વપૂર્ણ જે સમાચાર અત્યારે હાલ તો પ્રાપ્ત થઈ રહ્યા છે, જે પ્રમાણે અલગ અલગ જે તમામ અને અત્યારે પારિતોષિક વિતરણ કાર્યક્રમમાં જે રીતે જે ઉપસ્થિત પણ જોવા મળી રહ્યા છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે યોગેશ દાન ગઢવીને પણ જે પારિતોષિક વિતરણ સમારોહમાં પારિતોષિક તેમને આપવામાં આવ્યું.
જ્યારે સ્ટેજ પર આવી રહ્યા છે, પર સિનેમેટો કામ કરતા એમનો સરસ મજાનો એક વિડીયો કે દેખાઈ રહ્યા છે. માંથી વર્ષ બે હજાર યશ આપણે પણ અદ્ભુત કરીએ અને ગીત શર્મા. વર્ષ બે હજાર બાવીસ દોષ ફિલ્મ એક બહુ જ અદ્ભુત મેસેજ આપતી ફિલ્મ અને એમાં બેક સિંગિંગનો અવોર્ડ કરવા માટે મજમુદાર એમના બિહાફ પર, એમના વતી, એમના જોરદાર તાળીઓ થઈ જાય તો પછી a huge round of applause while.
અને હું રિક્વેસ્ટ કરીશ આપ સૌને કે ફોટો સેશન માટે પહેલી ત્રણ લાઇનમાં ઉપસ્થિત બધા જ વિનર્સ જે છે એ જ્યાં સુધી આપણા મુખ્યમંત્રી શ્રી અહીં ઉપસ્થિત છે ત્યાં સુધી એક group photo with the Chief Minister sir. તો હું પહેલી ત્રણ લાઇનમાં ઉપસ્થિત બધા જ વિનર્સને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ તરફ પ્રસ્થાન પ્રયાણ કરે અને એક સરસ મજાની યાદ કેદ કરીએ. પહેલી ત્રણ લાઇનમાં જીતેલા કલાકારો, હું આપને વિનંતી કરીશ કે સ્ટેજની આપની જમણી બાજુથી આપ સૌ સ્ટેજ પર એન્ટર થાઓ અને મુખ્યમંત્રી શ્રી જ્યારે અહીં ઉપસ્થિત હોય અને એમની સાથેની એક યાદ કેદ કરવાની હોય તો એક બહુ જ ગૌરવની લાગણી સૌ કલાકાર અભી હાલ અનુભવતા હોય. અને હું આપ સૌને વિનંતી કરીશ કે સ્ટેજ તરફ આપ સૌ પ્રસ્થાન પ્રયાણ કરશો અને એક એવી યાદ કેપ્ચર થઈ રહી છે જે આ બધા જ કલા કસબીઓને ખૂબ પ્રોત્સાહન આપશે, આવનારા વર્ષોમાં આવું ને આવું અદ્ભુત કામ કરતા રહે એના માટેનું બળ, પ્રોત્સાહન જ્યારે પૂરું પડી રહ્યું છે. પહેલી ત્રણ લાઇનમાં ઉપસ્થિત કલા કસબીઓ પછી અને એક ખાસ વિનંતી એક ખાસ વિનંતી એક અનાઉન્સમેન્ટ એ છે કે જેમના પણ
તો જે પ્રમાણે પંડિત દિનદયાળ ઉપાધ્યાય